નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ સ્તરે પોલીસિંગને વધુ મજબૂત બનાવવાનો હતો. આ પરિસંવાદનું આયોજન mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા અને મદદનીશ પોલીસ અધિક્ષક વિવેક બેડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાકોર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર BM પટેલે ગ્રામ પંચાયતના સરપંચોને સાયબર ક્રાઇમથી બચવા અને સાયબર સુરક્ષા, પોલીસ દ્વારા નવા કાયદા, ટ્રાફિક નિયમોનું પાલન, મહિલા સુરક્ષા માટે કાર્યરત સી ટીમની કામગીરી વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી કાર્યક્રમ અંતર્ગત પોલીસ અને સરપંચો વચ્ચે સીધો સંવાદ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ સ્તરે પોલીસિંગને વધુ મજબૂત બનાવવાનો હતો. કાર્યક્રમમાં mahisagar police, SOG, LCB, bakor police સ્ટેશનના PI BM Patel, PSI CK Sisodiya અને અન્ય પોલીસ સ્ટાફ સહિત ખાનપુર તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ વિમલ ધોરડા છે. હું હાલમાં mahisagar જિલ્લામાં એસઓજી પીઆઈ તરીકે કાર્યરત છું. ભૂતકાળમાં સાયબર ક્રાઇમમાં મેં કામ કરેલું છે. સાહેબનું થોડી.